ભગવાન કૃષ્ણ કનૈયો એક બાજુ સાત અક્ષોણી સેના છે પાંડવો તરફે અને એક બાજુ કૌરવો તરફે અગિયાર અક્ષોણી સેના છે. અને અર્જુને ભગવાન કૃષ્ણને એટલું કીધું કે મારે એકવાર મારી સામે કોણ લડવાનું છે, મારે કોની સામે યુદ્ધ કરવાનું છે એ મારે જોવું છે. એટલે બે સેનાની વચ્ચે ભગવાન કૃષ્ણચંદ્રમણી આજ અર્જુનના સારથી બન્યા છે અને રથને બે સેનાની વચ્ચે હાંકતા જાય છે. રામ અર્જુન નજર કરતો જાય, કાકા છે, મામા છે, ભાઈ છે, ભત્રીજા છે, ભાણેજ છે, ગુરુ છે, બ્રાહ્મણો છે, કોની સામે હથિયાર ઉપાડું? હે કનૈયા, મારાથી નહીં બની શકે, આ હું નહીં કરી શકું. અને ગીતાનો જે વિષાદ યોગ છે એ અમારો ચારણ કવિ લખે છે કે પિતામહ ભીષ્મને દ્રોણ ગુરુ ખરા, ઉજળા કુળના પૂજન છાજે, વડીલ પૂજ નીકની ઉપરે કેશવા, મારે ધનુષ ઉપાડતા પિતૃ લાજે. હું નહીં યુદ્ધ કરી શકું, કોની સામે હું હથિયાર ઉપાડું? હે કનૈયા, મારાથી આ નહીં થઈ શકે. અર્જુન મીડ્યો છે થાર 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 ધ્રુજવા. આજે જેને ઇંગ્લિશમાં ડિપ્રેશન કહેવાય છે એ અર્જુન ડિપ્રેસ થઈ ગયો છે, વિષાદ ઘેરી વળ્યો છે. કોની સામે મારે યુદ્ધ કરવું અને એક ટુકડા ધરતી માટે યુદ્ધ કરવું, આ મારાથી નહીં બની શકે. અને ભગવાન કૃષ્ણ એને સમજાવે છે કે અર્જુન, છ જણાને આત્તાઈ કહેવામાં આવે છે. અગ્નિદાત, વિષદાત્તનાર, ક્ષેત્રદાર, ધનહાર, બહોરી બકારત શસ્ત્ર ગહી, અવધ વધ ષટકાર. અગ્નિદાત વિષદાત્તનાર, તમારા કુળમાં કુટુંબમાં આગ લગાડે, તમને મારી નાખવા માટે દગો કરીને તમને આગ લગાડે. અગ્નિદાત વિષદાત્તનાર, તમને મારી નાખવા માટે ઝેર પીવરાવે. ક્ષેત્રદાર ધનહાર, તમારી આજીવિકાનું સાધન ચોંટી લે અને તમારી પત્નીની ઉપર ચારિત્રની ભ્રષ્ટ કરવા માટે થઈ અને એની સામે કુડી નજર કરે. અને બહોરી બકારત શસ્ત્રગ્રહી, અને યુદ્ધમાં સામે આવીને પડકાર કરે. ઈ ન મારવા યોગ્ય હોય તો પણ હે અર્જુન, એને મારી નાખવામાં પાપ નથી.
એક અંગ હોય, એક અંગ હોતે દોષ નાહી કૃષ્ણ કહે. એક અંગ હોય તો એનો વધ કરવામાં દોષ નથી એમ કનૈયો કહે છે. અને કુરુ ષટ અંગ આત તાઈ તે અધાઈ હે. આ કુરુ કૌરવમાં તો છે છ અંગ ભેળા થયા છે. લાખાગ્રહમાં અગ્નિ લગાડવામાં આવી, તમને ઝેર નાખીને મારી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ભરી સભામાં દ્રૌપદીના ચીરને જોઈટ્યા, હસ્તિનાપુરની તમારી ગાદી લઈ લીધી અને આજ તમારી સામે પડકાર કરી અને રણ મેદાનમાં ઉભા છે. અને હે અર્જુન, હવે ક્ષાત્ર ધર્મ ભૂલી અને તારે પારોઠના પગલા ભરવા હોય તો મારી ના નથી. છતાંય અર્જુનને સગા વાલા મિત્રો, સ્નેહીઓ, કુટુંબ, ગુરુ નો એટલો બધો મોહ છે કે અર્જુન યુદ્ધ કરવા માટે તૈયાર નથી થતો. કૃષ્ણ એમ થયું કે આ હવે નહીં તૈયાર થાય, હું કોણ છું હજી આ ઓળખતો નથી મને. અને યથા નદીનામ બહવંબ વેગા સમુદ્રમેવાભિમુખા દ્રવંતી તથા તવામિ નરલોક વીરા વિશંતિ વક્રાંડ વિજ્વલંતી વાયુર્યમોગ્નિ વરુણા શશાંક પ્રજાપતિ સ્વમ પ્રપિતામહ છે કૃષ્ણ એ યાદવ હે સખેતિ ગજાનતા મહિમાનમ તવેદમ. આ ગીતાના શ્લોક છે ભગવાનના વિરાટ રૂપના. યથા નદીનામ બહવંબ વેગા સમુદ્રમેવાભિમુખા દ્રવંતી તથા તવામિ નરલોક વીરા વિશંતિ વક્રાંડ વિજ્વલંતી. જેમ ભગવાન કૃષ્ણ ચંદ્રમણીએ વિરાટ રૂપ ધારણ કર્યું અને ધરતીની માથે હોય એક ઇંચ પાણી પડી ગયું હોય ને ગંગા ને યમુના ને તુંગભદ્રા ને કાવેરી ને કૃષ્ણા ને આ બધી નદીઓ ગાંડી થઈ અને અડેડાટ કરતી જેમ સમુદ્રમાં ઓરાઈ જાતી હોય એમ અઢાર અક્ષરની સેના છે ભગવાન કૃષ્ણના મોઢામાં હોમાઈ જાતી જોઈ અને રૂવાડે રૂવાડે ભગવાન કૃષ્ણને દેવતાઓ જોયા ત્યાં તો પગમાં પડી ગયો. વાયુર યમોગ્નિ વરુણ શશાંક પ્રજાપતિ સ્વમ પ્રપિતામહે. કૃષ્ણ, હું તારું કેટલું વર્ણન કરું મને ખબર નથી પડતી. તું આજ મને બ્રહ્માના બાપના બાપ જેવો લાગે છે, આ સિવાય મને કાંઈ બીજું આવડતું નથી. વાયુર યમોગ્નિ વરુણ શશાંક પ્રજાપતિ સ્વમ પ્રપિતામહ ચ. હે કૃષ્ણ, હે યાદવ, હે સખેતી, હે કૃષ્ણ, મારી ભૂલ હતી. આજ દી સુધી મેં તને મામાનો દીકરો માન્યો, મેં તને ભાઈ માન્યો, મેં તને ભાઈબંધ માન્યો, પણ એ બધું અજાણતા મહિમાનમ તવેદમ, એ બધું મારાથી અજાણતા થઈ ગયું. આજ મને ખબર પડી કે હવે હું યુદ્ધ કરવા માટે તૈયાર છું. કૌરવોની સભામાં કુલગુરુ કૃપાચાર્યને બોલાવીને પિતામહ ભીષ્મ કહે છે કે મહારાજ, જુઓ તો દુર્યોધન મહારાજને કેટલા દિવસની ઘાત છે. નક્ષત્રનો ગ્રહમંડળનો અભ્યાસ કરી પ્રશ્ન કુંડલી માંડી અને કૃપાચાર્યજી કહે છે કે દુર્યોધન મહારાજને અઢાર દિવસની ઘાત છે. અઢાર દિવસ જો પૂરા થાય અને ઓગણીસમા દિવસનો સૂરજ નારાયણ જો દુર્યોધન મહારાજ જોઈ શકે તો ખુદ કાળ પણ એને ન મારી શકે. પણ ત્યાં તો કૌરવની સભામાં હોપો પડી ગયો. અઢાર અઢાર દિવસ સુધી કોણ રક્ષણ કરે આ યુદ્ધમાં એનું? એ હાલતા ચાલતા હાલતા ચાલતા હાલતા ચાલતા હાથમાં માળાનો બેરખો ફરે છે અને પિતામહ ભીષ્મ એમ કે છે કે અઢાર દિવસનું રક્ષણ થાય ખરું? કે પણ મહારાજ કોણ કરે? તો કે હું કરું અઢાર દિવસનું રક્ષણ. અને હું અઢાર દિવસનું રક્ષણ કરું એ શબ્દો જ્યાં ભગવાન કૃષ્ણને કાને પડ્યા, એને એમ થયું કે જો દાદો અઢાર દિવસનું રક્ષણ કરે તો હું અને દુનિયાના તમામ દેવતાઓ જો ભેળા થાય તોય દુર્યોધનને મારી ન હગાય. એટલે સરસ્વતીને હુકમ કર્યો, યા કુંદેન્દુ તુષાર હાર ધવલા. ત્યાં તો શારદા આવીને હામાં ઉભા રહી ગયા. મહારાજ હુકમ કે તમે પિતામહ ભીષ્મની બુદ્ધિ ફેરવી નાખો. કે મહારાજ કયો તો તમારી અને કયો તો અઢારે અઢાર અક્ષરણીની બુદ્ધિ ફેરવી નાખું, પણ ભીષ્મની બુદ્ધિ મારાથી નહીં ફરે. કારણ કે પંચ તત્વ જેના શુક્રને સ્પર્શ નથી કરી શક્યા એવો મહાઉર્ધ્વવેતા એ ભીષ્મ, એની બુદ્ધિ ફેરવવાનું મારું ગજુ નથી. પણ શારદા વાયુ રૂપે મંડી બાવા ભાઈ. આખી કૌરવોની સભામાં ખબર પડી ગઈ કે પિતામહ ભીષ્મે દુર્યોધનનું રક્ષણ કર્યું, દુર્યોધનનું રક્ષણ કર્યું, દુર્યોધનનું રક્ષણ કર્યું. એમાં નકુલનો અને સહદેવનો મામો મારવાડથી શલ્ય રાજા આવેલો, એનાથી ન રહેવાનો અને શલ્ય આવી અને પિતામહ ભીષ્મને એમ કીધું કે જો અઢાર અઢાર દિવસ સુધી તમે એકલા દુર્યોધનનું રક્ષણ કરવાના હો તો અમે કાંઈ ખીચડકાયા સાધુ નથી કે તમારા રણ મેદાનમાં ખીચડું ખાવા માટે આવ્યા છીએ. ક્ષત્રિયના દીકરા તરીકે જો યુદ્ધમાં અમને જો ભાગ ન મળે.
પિતામહ ભીષ્મ કહે છે કે શલ્ય, મને ખબર છે આ તું નથી બોલતો, કોણ બોલે છે મને ખબર છે, પણ કાંઈ વાંધો નહીં, જાઓ, હું ત્રણ દિવસનું રક્ષણ કરીશ. દ્રોણાચાર્ય બે દિવસનું રક્ષણ સ્વીકાર્યું, પિતામહ ભીષ્મે ત્રણ દિવસનું રક્ષણ સ્વીકાર્યું. સાડા સત્તર દિવસનું જયારે રક્ષણ બધાએ વહેંચી લીધું ત્યારે દુર્યોધને આવીને કીધું કે મને માણસમાંય નહીં અને બાયડીમાંય નહીં એવો કરી નાખી, અને શું કામ મને ભૂંડો લગાડો છો રણ મેદાનમાં? તમે જો અઢાર અઢાર દિવસ સુધી બધા ભેળા થઈને મારું રક્ષણ કરવાના હો તો ક્ષત્રિયનો હું પણ દીકરો છું, મારે કોઈના રક્ષણની જરૂર નથી. કે દુર્યોધન બાપ, મને ખબર છે આ તું નથી બોલતો પણ તારો કાળ બોલે છે. અને દુર્યોધને મેણું માર્યું કે હા, એ તો મને ખબર છે દાદા, તમે કનૈયાની માયાજાળમાં ફસાઈ ગયા છો. અને રૂવાડા અવળા થયા ભાઈ પિતામહ ભીષ્મના. કાંઈ દુર્યોધન, ત્રણ દિવસના રક્ષણની મેં વાત કરી હતી, પણ કાલનો સૂરજનારાયણ ઉગે, સૂરજનારાયણ હાથમે એ પેલા ભારત વર્ષના પડદાની ઉપર જો હું પાંડવોને રહેવા દઉં અને ન પાંડવી પૃથ્વી ન કરી નાખું તો જાજે મેરી ગંગા જનની અને શાંતન પુત્ર કહાવ. વાસુદેવ કર ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઓ, તો લાજે મેરી ગંગા જનની શાંતન પુત્ર ન કહાવ. જા, મારી પ્રતિજ્ઞા છે કે કાલનો સૂરજનારાયણ ઉગે ને હાથમે ત્યાં સુધી ધરતીના પડદા માથે હું પાંડવોને નહીં જીવતા રહેવા દઉં. અને આ પિતામહ ભીષ્મની પ્રતિજ્ઞાની કૃષ્ણને ખબર પડી ત્યાં પેટમાં પીડ ઉપડી ભાઈ, ફાળ પડી ગયો. દ્રૌપદીજી યુદ્ધ જોવા માટે આવ્યા છે, બધા આવ્યા છે. એમાં એમાં દ્રૌપદીજીને કનૈયાએ અડધી રાતે બોલાવીને તંબુમાંથી એટલું કીધું, બેન રથ તૈયાર છે, મારી ભેળા આપને પધારવાનું છે. પણ કે ભૈયા અત્યારે તો? હા અત્યારે બેસી જાવ રથમાં. રથમાં બેસીને પિતામહ ભીષ્મનો જ્યાં તંબુ છે ત્યાં આવ્યા. પિતામહ ભીષ્મનો માળાનો બેરખો ફરે છે. પ્રણમો તુહી આદિ અનાદિ પ્રણમમ કયો હે તુહી જીવ માજા સક્રમમ. ત્રિલોકના નાથનું આરાધન કરે છે. ચર્મચક્ષુ બંધ થઈ ગયા છે, અંતરના કબાટ ખુલી ગયા છે અને ત્રિલોકના નાથની હારે પિતામહ ભીષ્મ વાતો કરે છે. આઘેર કૃષ્ણ ઉભા રહ્યા અને દ્રૌપદીજીને ઈશારતથી કીધું કે જાઓ દાદાને ખોળો પાથરીને પગે લાગો. એ દ્રૌપદીજી આવીને દાદાને હાડીનો પાલવનો છેડો આમ લાંબો કરીને પગે લાગ્યા. આમ દાદાની આંખ ઊંચી થઈ. અખંડ સૌભાગ્યવતી ભવ.
અને દ્રૌપદીએ ખાડ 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 દાંત કાઢ્યા. ભાઈ, અરે બેટા, તમને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપું છું ને તમે દાંત કેમ કાઢો છો? કે દાદા, તમે તો પ્રતિજ્ઞા લીધી છે, કાલનો સૂરજનારાયણ ઉગે ને હાથમે એ પેલા દુનિયાના પડદા પર હું પાંડવોને નહીં રહેવા દઉં, અને પાછો મને અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપો છો. કે આ કામ કાળિયાનું હોય, આ કામ કૃષ્ણનું હોય. કૃષ્ણ એ હાકલ કરી ત્યાં હાથ જોડીને આવીને ઉભા રહી ગયા. જી દાદા. કે તે મારી પ્રતિજ્ઞા તોડાવી છે, પણ જા, હું ગંગાપુત્ર પ્રતિજ્ઞા કરું છું. તે એવી પ્રતિજ્ઞા કરી છે ને હું હાથમાં હથિયાર ધારણ નહીં કરું. તો કે હા. કે તો કાલનો સૂરજનારાયણ ઉગે અને કાલનો સૂરજનારાયણ આથમે. હવે પાંડવોને તો મેં દ્રૌપદીને અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપી દીધો, એનું રૂવાડું ખાંડું નહીં થવા દઉં. પણ તે એવી પ્રતિજ્ઞા કરી છે કે હું હાથમાં હથિયાર નહીં ધારણ કરું અને કાલનો સૂરજ ઉગે ને હાથમે ઈ પેલા જો તારા હાથમાં હથિયાર ન ધારણ કરાવું, વાસુદેવ કર ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં, તો લાજે મેરી ગંગા જનની અને શાંતન પુત્ર ન કહાવ. કાલ જો તને હાથમાં હથિયાર ન ધારણ કરાવું તો તો મારી જનેતાની માથે ફિટકાર વરસાવજે. હાથમાં હથિયાર ન ધારણ કરાવું તો તો મારી જનેતાની માથે ફિટકાર વરસાવજે. અને બીજે દિવસે યુદ્ધનો મોરચો મંડાણો ભાઈ. હામ હામા કડી બાજુતા પેરંબા પીઠ ઉથરડીકા મેરી ગાયા થડીકા જોટાણા છેડા દિગ પાળા ધીયા ફાળે ચાળી જગ ડોળે ઢાળે મેદની ચકોર. ત્યાં તો ધંધ લાગ્યા લંકા વાળા. રામચંદ્ર જેમ દાયા કોરુવા પાંડવા જુદ મસાયા કૃષ્ણ આયા પૃથ્વીરાજે બોલી ભોગ દીધા હતા એવા ફેર પાછા ગરુ વેડા વાળા ભૂખ્યા જગાયા ગિદ્રાણ ઝપટ મંડી બોલવા ધીંગાણામાં. પણ આજ જે દાદો લડે છે એ મહાકાળ હામો લડતો હોય એમ લડે છે દાદો. અર્જુનના રથને પોતાના તીરથી આખો સરાપંજર કરી નાખ્યો છે. કૃષ્ણ અર્જુનને એમ કે છે કે અર્જુન, કેમ નથી એક પણ બાણમાંથી તીર છોડી શકતો? કે મને ખબર નથી પડતી, પણ દાદાની સામે જઉં છું ને ત્યાં મારા ગાત્રો શિથિલ થઈ જાય છે. એકસો ને પાસઠ વર્ષની તેથી પિતામહ ભીષ્મની ઉંમર હતી અને બાસઠ વર્ષનો અર્જુન હતો. સંજય કહત એક ગાંધી તે મહાવીર ખાંડવ પ્રજાર્યો તહાં સુન હે બખાન મેત દૈવ દૈત નાગ કોટા બધી તે લરાજ ઉતે હિતે મેઘ બુંદન રૂકાયો વ્યમ થાન મેં. ऐसी ચપલાઈ તાપે છાઈ ચપલાઈ ऐसी તારિન પે વૃદ્ધ ગંગા પુત્ર કી નિદાન મેં. ઈ નૈન પિતા ધ્યાન મેં તો સારથી અજ્ઞાન મેં જો બાન રહે માનવે પકુવા કટે પાન મેં.
અર્જુનની કહે છે કે બાણ ચલાવવાની એટલી બધી ચપળતા હતી કે ઇન્દ્રનું ખાંડવન બાળ્યું ને ઇન્દ્ર જે દિવસે અર્જુનની માથે ક્રોધાયમાન થયો અને બારે મેઘ ધરતીની માથે ખાંગા થઈ ગયા, ત્યારે અર્જુને એવા બાણ ચલાવ્યા હતા કે ધરતીની માથે મેઘરાજાનું એક બૂંદ નહોતું પડવા દીધું. એસી ચપલાઈ તાપે છાઈ ચપલાઈ, એસી તારુન પે વૃદ્ધ ગંગા પુત્ર કી નિદાન મેં. પિતામહ પારથ કો પ્રબલ પ્રહાર પેખી પાર્થિવ અનેક એક એક ના અરોરો હન અર્જુન ઉદાર બલ અસ્ત્ર કો બિસારી બેઠો વામ પાન લેકે. આજ અર્જુન પોતાની શસ્ત્ર વિદ્યા ભૂલી ગયો છે. પિતામહ પારથ કો પ્રબલ પ્રહાર પેખી પાર્થિવ અનેક એક એક ના અરોરો અર્જુન ઉદાર બલ અસ્ત્ર કો બિસારી બેઠો વામ પાન ધારી એમ નામ ધનુષ રહી ગયું છે. આખો રથ સરાપંજર થઈ ગયો છે. અને દાદો આ દ્રશ્ય જોવે છે, પણ હજી કૃષ્ણ ગભરાતો નથી. દાદાને જે દ્રશ્ય જોવું છે એ દ્રશ્ય હજી સર્જાતું નથી. અને ભાઈ પિતામહ ભીષ્મે મોઢામાં ખુલ્લી તરવાર લીધી અને કાન સુધી ફણસ ખેંચીને તીર ચડાયું ભાઈ. અને પેંજની પે દિયો પગ તો પેંજની હિલાઈ દી. રથની પીંજણીની માથે પગ મૂકી અને દાદાએ વસુંધરાના કાળજાની માથે પગ જ્યાં મૂક્યો તો થરાક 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 વસુંધરા થવા માંડી, લરજવા માંડી ગઈ વસુંધરા. ભાઈ દિગ્બાળો ગોઠણીયા ભર થઈ ગયા. એને એમ થઈ ગયું કે આજ વસુંધરાના છેડા મારે દાઢમાંથી છૂટી ન જાય, એટલા માટે દિગ્બાળો વસુંધરાના ધરતીના છેડા પકડીને ગોઠણીયા ભેર થઈ ગયા. સૂરજનારાયણ રથના ઘોડાની લગામો હતાણ કરી લીધી કે આજ કદાચ દાદાનો હાકલો સાંભળી અને મારા ઘોડા દિશા ન ચૂકી જાય. અને ગડગડતી દોટ મૂકી અર્જુનના રથની સામે. ત્યાં તો કૃષ્ણ ઠેકી રેઠો ઉતરી ગયો. ભાઈ અર્જુન, એ અર્જુન કહેતા અર્જુન રથમાંથી એક બાજુથી ઠેકી નીચે પડી ગયો. આજ કૃષ્ણ છે એ રથનું પૈડું ખેંચવા માટે પ્રયત્ન કરે છે, પણ નૈન પિતા ધ્યાન મેં તો સારથી અજ્ઞાન મેં જો બાન રહે મ્યાન વે પખુવા કટે પાન મેં. એક ધારા નૈનો છે એ દ્રષ્ટિ છે એ પિતામહની સામે લાગી ગઈ છે. કદાચ જો મારી દ્રષ્ટિ ચૂકી જાઉં અને અર્જુનને દાદો મારી નાખે તો. કૃષ્ણ રથનું પૈડું ખેંચવાનો પ્રયત્ન કરે છે, પણ રથનું પૈડું દાદાની સામે નજર છે એટલે ધૂળથી મુઠ્ઠિયું ભરાઈ જાય છે. અને દાદો મરક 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 દાંત કાઢતો કાઢતો દોટ મૂકી અને રથની સામે આવે છે. અને છેલ્લો હાકલો કર્યો. એ હાકલો કરતા કૃષ્ણ રથના પૈડાને ખેંચી લીધો અને આંગળીને વેટે ચકર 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 ચડાયું ભાઈ.
ત્યાં પિતામહ ભીષ્મે કૃષ્ણના ચરણોમાં હથિયાર ફેંકી દીધા અને કૃષ્ણને પિતામહ ભીષ્મ એટલું કહે છે, કનૈયા, મારે તો તને વ્યાકુળ જોવો તો તારા શરીરની ઉપર લોહીના ડાઘ હોય, તારા માથાની લટુ વિખરાઈ ગઈ હોય, તારું પીતાંબર છૂટીને ધરતી ઉપર પડી ગયું હોય અને તું આકુળ વ્યાકુળ થઈ ગયો હોય, ઈ મારે જોવું તું. કેમ દોસ્ત, ક્ષત્રિયો કહેવાય ખબર પડી ને? હાથમાં હથિયાર રહેવું પડ્યું ને. આપ કિયો કે શસ્ત્ર બિના ભૂમિ હરિહો સબ ભાર, તો હમે ક્ષત્રિ કા ના ગીને અબ બોલે હું બચન વિચાર. આયા કઈ વ્રજની બાળાઓના વસ્ત્રો લઈને ઝાડવા પર નહોતું ચડી જવાનું કનૈયા, આયા તો હામે મહાકાલને થોભાવી દે એવા ક્ષત્રિયોની સામે લડવાનું હતું. આપ કિયો કઈ શસ્ત્ર બિના ભૂમિ હરિહો સબ ભાર, તો હમે ક્ષત્રિ કા ના ગીને અબ બોલે હું બચન વિચાર. વિચાર કરીને જવાબ આપજે. ત્યાં તો ડારી ચક્ર હરિ હંસ દિયો અને કિય ઉત્તર બ્રિજરાજ, તોરી પ્રતિજ્ઞા મોર મેં તોર પ્રતિજ્ઞા કાજ. હે ભીષ્મ, હું તે યુગે યુગે મારા ભક્તોની પ્રતિજ્ઞાને હાચવવા માટે થઈ અને મારી પ્રતિજ્ઞા તોડતો આવ્યો છું. ડારી ચક્ર હરિ હંસ દિયો કિય ઉત્તર બ્રિજરાજ, આજ મોર પ્રતિજ્ઞા જાત હૈ તોર પ્રતિજ્ઞા કાજ. અને હજારોના રક્તથી રંગાણેલી રાજગાદી ઉપર યુધિષ્ઠિર મહારાજને મન માનતું નથી, પોતે ઉદાસ રહે છે. ઉત્તરાયણના સૂર્યની રાહ જોઈ અને બાણશૈયા પર પિતામહ ભીષ્મ પડ્યા છે. કૃષ્ણને યુધિષ્ઠિર એમ કે છે, હાલો ને આપણે દાદા પાસે જઈએ. અને દ્રૌપદી, પાંચે પાંડવો, ભગવાન કૃષ્ણ એ બધા આજ ઉત્તરાયણના સૂર્યની રાહ જોતા બાણશૈયા પર પડેલા ભીષ્મ પાસે આવે છે, જ્ઞાનની વાતો કરે છે. એમાં દ્રૌપદી મરક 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 દાંત કાઢે છે. દાદાની નજર ગઈ દ્રૌપદીની સામે, બેટા હું આવી ગંભીર વાત કરું છું અને તમે હસો છો શું કામ? તમારા હાસ્યમાં કઈ મર્મ છે, તમારે કાંઈક કહેવું છે? તો કે હા દાદા, મારે ઘણું કહેવું છે. શું? બોલો બોલો બેટા, જે હોય તમને માફ છે. કે તે દિયા જ્ઞાન ક્યાં એ હાલ્યું ગયું તું જેદી આબરૂ જાતી તી મારી પાથરી, ભીષ્મે બાણ પથારી. એ દાદા, દુશાસન જેદી મારો ચોટલો પકડીને મને નગ્ન કરવાનો પ્રયત્ન કરતો હતો સભામાં, તેથી આ બધું જ્ઞાન ક્યાં વયું ગયું હતું? અને કવિ કાગ બાપુ લખે છે, દુલ્લો કાગ, દુલ્લા ભાયા કાગ, છ અક્ષરનું નામ, એક હજાર વર્ષે આવો ચારણ કવિ મળે. એ જવાબ આપે છે પિતા ભીષ્મ, બેટા તું સાચી છો. કૌરવ કે રાતે દી દાણા પાણીથી કાયા પોષાણી તી મારી. આપણે જે એવી કહેવત છે, અન એવો ઓડકાર. બેટા દ્રૌપદી, તેથી હું કૌરવોનો અનાજ ખાતો હતો અને એનું લોહી મારી રગુમાં, મારી નસુમાં દોડતું હતું. તેથી હું નીતિ જાણતો એ પણ હિંમત નો આવી અને હૈયું બેઠું તું મારું હારી પાથરી, આજ ભીષ્મે બાણ પથારી. તો કે દાદા, આજ આ બધું કેમ જ્ઞાન પ્રગટ થયું? અને પિતામહ ભીષ્મ એમ કે છે કે કાગ પારાથ ના રે બાણના પ્રહારે મારું લોહી લીધું છે નિતારી. અર્જુનના એક એક બાણે કૌરવોના દાણામાંથી થયેલું લોહી છે એ ધરતીને મેં પાઈ દીધું છે. આજે ચેતન મળે એ હાચું એ પ્રગટ્યું એના સાક્ષી છે દેવ મુરારી પાથરી, ભીષ્મે બાણ પથારી. કાગ પારાથ ના રે બાણ પ્રહારે મારું લોહી લીધું છે નિતારી. કાગ પારાથ ના રે બાણ પ્રહારે મારું લોહી લીધું છે નિતારી. આજે ચેતન મને હાજુ એ પ્રગટું એના સાક્ષી છે દેવ મુરારી પાથરી, ભીષ્મે બાણ પથારી પાથરી, ભીષ્મે બાણ પથારી પાથરી, બોલ્યા ભીષ્મે બાણ પથારી. જાવટને વચન કાજે લોટે કફન એવા નરબંકાવો ની ગાભો, ઓ રાજ નરબંકાવો ની ગાભો.
જ્યાં માથા પડે ગાલે ધડ રે લડે જેવી ધીંગી ધરાના જો મોગો રાજ, ધીંગી ધરાના જો. લીધા ઇતિહાસે એના ઓવારણા, અરે અમે છઈએ વાયા વીરમ ગામના, અરે અમે છઈએ વાયા વીરમ ગામના. જાનગર નરસૈયાના પાવન પ્રભાતિયા, ઘંટીના શોરે ગવાય હો રાજ, ઘંટીના શોરે ગવાય. જ્યાં ગગન મેઘાણીની શબ્દ સુર સરવાણી, લોકોના કંઠે રે લાય હો રાજ, લોકોના કંઠે રે લાય. ઈ લાગે મુના, લાગે મુના કંઠે સુહામણા, અરે અમે છઈએ વાયા વીરમ ગામના, અરે અમે છઈએ વાયા વીરમ ગામના, અરે અમે છઈએ વાયા.